નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આજે સોમવાર એટલે આજે મિક્સ ટોકનો વાર અને કાયમ જેમ સોમવારે આપણે વાત કરીએ છીએ એમ આજે આપણે ગયા અઠવાડિયે રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મોના બોક્સ ઓફિસના જે આંકડા છે એના વિશે વાત કરીશું અને એ પહેલાંના અઠવાડિયે પણ જે ફિલ્મો આવી ગઈ મુખ્ય મુખ્ય એના બોક્સ ઓફિસ આંકડાઓ વિશે પણ વાત કરીશું. આ ઉપરાંત એક કોન્ટ્રોવર્સી નહીં કહેવાય પણ કંઈક એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ વીકેન્ડમાં એવું થયું છે જે ઘણું રસપ્રદ છે અને એની ચર્ચા આપણે આપણા જૂના પોડકાસ્ટમાં બે પોડકાસ્ટમાં કરી ચૂક્યા છીએ, એટલે એ કઈ કઈ ચર્ચાઓ છે એના વિશે આપણે આજે અહીંયા વાત કરીશું. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો SiddTalks. જો અહીંયા પહેલી વાર આવ્યા છો તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા મનોરંજનને લગતી એવી બધી વાતો આવે છે કે જે તમને ગમશે જ, એટલે તમને તરત તરત અહીંયા નોટિફિકેશન મળતા રહેશે. અને જો તમે કાયમ આવો છો અને હજી સબસ્ક્રિપ્શન કર્યું નથી તો પછી અત્યારે જ સબસ્ક્રિપ્શન કરી લો. ચાલો તો વાત કરીએ આપણે ગયા અઠવાડિયે રિલીઝ થયેલી ફિલ્મ Natwar Urfe N T R એના આંકડા વિશે. તો મારી પાસે અત્યારે જે બપોર સુધીના આંકડા આવ્યા છે આજની, ત્યાં એવું કહે છે કે અત્યાર સુધી એટલે કે શુક્ર, શનિ અને રવિ અને આજની બપોર સુધીનું જે કલેક્શન છે એ છે ચાર લાખ રૂપિયા. એટલે જે પ્રમાણે એનું બજેટ હોય અને જે પ્રમાણેની શરૂઆતની આશા હતી એ કદાચ થઈ નથી. તો એની સાથે નવમી તારીખે બીજી એક ફિલ્મ રિલીઝ થઈ હતી, લક્ષ્મી વિલાસ લોટરી, એને ત્રણ લાખનું કલેક્શન મળ્યું છે. નાટક જે બીજી ઓગસ્ટે રિલીઝ થયેલું એનું કોઈ કલેક્શનનો આંકડો આમાં છે નહીં, પણ એની સાથે સાથે કારખાનું અને વાર તહેવાર, આપણે વાર તહેવારનો રિવ્યૂ કર્યો છે તો વાર તહેવારને એકત્રીસ લાખ એકાવન લાખ સોરી એકાવન લાખ સુધીનું કલેક્શન જે મેં વેબસાઇટ પરથી ડેટા લીધો છે એ પ્રમાણે થયું છે, જે સરસ કહેવાય. એટલે બે અઠવાડિયામાં એકાવન લાખ રૂપિયા મીન્સ કે ફિલ્મનું એક્સેપ્ટન્સ થયું છે. આ ઉપરાંત કારખાનું જેને માઉથ પબ્લિસિટીની સખત જરૂર હતી અને થઈ પણ છે, એને સત્તર લાખનું કલેક્શન મળ્યું છે. એટલે એક રીતના જુઓ તો Natwar Urfe એનટીઆરની શરૂઆત ખાસ સારી નથી થઈ, પણ હવે જોઈએ આપણે કે આગળ શું થાય છે. આ ફિલ્મના બીજા અઠવાડિયાના જે કોઈ પણ આંકડા આવશે એ પણ આપણે રજૂ કરીશું. ચાલો તો હવે વાત કરીએ ગુજરાતી ફિલ્મો સાથે સંકળાયેલા એક થઈ શકનારા વિવાદ વિશે. આ વિવાદ ત્યારે ઊભો થયો આ વીકેન્ડમાં, જે હમણાં ગયો વીકેન્ડમાં, જ્યારે ખ્યાલ આવ્યો કે બે ગુજરાતી ફિલ્મો, એક તો છે Hahakar અને બીજી છે Udan Chhoo, આ બંને એક સાથે આવતા મહિને રિલીઝ થવાની છે. ઉડનછુનું તો ટ્રેલર પણ આજે આવી ગયું છે અને હાહાકારનું ટીઝર આપણે હમણાં જોયું છે. વસ્તુ તો વિચારવા લાયક છે, કારણ કે જો ગુજરાતી ફિલ્મોને આપણે આગળ લાવવી હોય, અને હમણાં આપણે આંકડાઓ જે પ્રમાણે જોયા કે એક ફિલ્મને પણ માંડ માંડ કલેક્શન મળે છે, તો બે ફિલ્મો જો એકસાથે ટકરાય તો શું થાય? બીજું, જે ફિલ્મો ઓછી ચાલી છે કે જેને કલેક્શન નથી મળ્યું, જેમ કે Natwar Urfe N T R અને રામ ભરોસે, એના તો શોઝ બહુ ઓછા હતા. બિલ્ડર બોયઝ જેને સારું એવું એને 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 સ્ક્રીન્સ મળ્યા હતા, તો એનું કલેક્શન સરસ જઈ રહ્યું છે હજી પણ. એટલે આ બાબત પણ ધ્યાનમાં રાખવા જેવી છે કે શોઝ કેટલા મળે છે અને સ્ક્રીન્સ કેટલા મળે છે. પણ એની સામે આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવા જેવી છે, અને ગુજરાતના જાણીતા એક્ટર મલ્હાર ઠાકરે તો આ વાત ત્યારે કરી હતી જ્યારે એમની ફિલ્મ હતી લગ્ન સ્પેશિયલ અથવા તો લગ્ન સ્પેશિયલ એ રિલીઝ થઈ હતી, ત્યારે કમઠાણ એની સાથે રિલીઝ થઈ હતી, જો કે પછી કદાચ ન થઈ, પણ એ વખતે એમણે આ વિષય કર્યો હતો કે ભાઈ એક સાથે બે ફિલ્મો કેમ? આ વખતે એમણે વૈશલ શાહ, જે ફક્ત પુરુષો માટેના પ્રોડ્યુસર છે, એમનું એક કોટ એમની સ્ટોરીમાં કર્યું છે કે clash is not a healthy for Gujarati film. હું જોઈને જ કહું છું, film industry, a quote by Vaishal Shah. હવે મલ્હારે પછી એમની પોતાની વાત ત્યાં મૂકી છે. First it was Saiyar Mori Re and વિકીડાનો વરઘોડો. વિકીડાનો વરઘોડો એ મલ્હારની પોતાની ફિલ્મ હતી. Second is Lagan Special and Kamthan, જે થઈ નહીં પછી, એ પણ મલ્હારે લખ્યું છે. And this time it's Hahakar and Udan Chhu. એટલે હવે આ બે ફિલ્મો સાથે આવી રહી છે. સ્ટેટમેન્ટ એકદમ ઇન જનરલ આપ્યું છે, so have a great weekend guys, આ મલ્હારની વાત છે. પછી એણે નીચે એક ફૂટનોટ જેવું લખ્યું છે, આ વખતે વૈશલભાઈ એમની ફિલ્મના પ્રમોશનમાં વ્યસ્ત છે ફક્ત પુરુષો માટે, એટલે આ બાબતે કોઈ ટિપ્પણી આપી નહીં શકાય શક્યા હોય તો મને થયું કે એમના તરફથી હું આપી દઉં. So guys, clash is not healthy, we hate we hate clash clashes યાર. ગયા વખતે ચાર ફિલ્મો દેખાઈ, પણ ના, આ વખતે બે કેમ નહીં દેખાઈ હોય એવો સહજ પ્રશ્ન મને થયો હો. આ મલ્હારનું સ્ટેટમેન્ટ છે. સાચી વાત છે કે જ્યારે બે ફિલ્મો ક્લેશ થાય ત્યારે એક ફિલ્મને ખૂબ નુકસાન થતું હોય છે અને એવું ઘણીવાર બન્યું પણ છે. લગન સ્પેશિયલ સારી ચાલી, પણ કમઠાણ ભલે ભેગી ના આવી પણ એને નુકસાન ગયું. આપણા જો બોલિવૂડના ઇતિહાસની વાત કરીએ ને તો દિલ અને ઘાયલ આ બંને સાથે આવ્યા હતા, બંને ચાલી હતી. ગદર અને લગાન બંને પાછું સની દેઓલ અને આમિર ખાનની જ મૂવીઝ, આ બંને સાથે આવી હતી, પણ રેકોર્ડ બ્રેક કમાણી કરી. એટલે એવું નથી કે બે ફિલ્મો સાથે આવે તો બંને ફિલ્મોમાંથી કોઈને નુકસાન થાય. એક સમયે એવું હતું અમુક વર્ષો પહેલાં કે Once Upon a Time in Mumbai અને ચેન્નઈ એક્સપ્રેસ આ બંને ભેગા આવ્યા. ચેન્નઈ એક્સપ્રેસ બહુ સરસ ચાલી, વન્સ અપન અ ટાઈમ જે અક્ષય કુમારવાળો હતો એ ચાલી નહીં. ઘણા બધા ફેક્ટરો કામ કરે છે ફિલ્મોના ચાલવાના ચાલવામાં, પણ સાથે અથવા તો જાતે કરીને કેમ તકલીફ લઈ લેવી એ જો દૂર કરી શકાય તો સારું છે. એક સારી બાબત કહો કે હેલ્ધી વસ્તુ તો બંને ફિલ્મોના જે મુખ્ય કલાકારો છે Hahakar અને Udan Chhoo, એમણે એકબીજાની ફિલ્મો વિશે વાત કરી છે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝમાં અને બંનેના વખાણ કર્યા છે, ટીઝરના વખાણ કર્યા છે, કલાકારો વિશે વખાણ કર્યા છે અને કહ્યું છે કે બંને ફિલ્મો જોવા જજો. હવે બંને ફિલ્મો જોવા જવાની વાત તો સાચી છે, વાત તો સારી છે. અમારા જેવા રિવ્યૂકારો તો જરૂર જશે, કારણ કે એમને રિવ્યૂ કરવાનો છે અને નક્કી કરવાનું છે કે એમને ફિલ્મ કઈ ગમી. પણ શું આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે યોગ્ય છે કે નહીં? મેં જેમ શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે બે પોડકાસ્ટમાં આ વિશે વાત થઈ ચૂકી છે. એક સંદીપભાઈ પટેલ છે, જે આપણા જાણીતા ડિરેક્ટર છે, એમનો ઓપિનિયન એવો હતો કે ભાઈ શું વાંધો છે, જે ફિલ્મ સારી છે એ ચાલવાની જ છે અને ચાલે જ છે. જો વર્ષમાં નેવું ફિલ્મો આવતી હોય, એંશી નેવું, તો આવું થવું તો સ્વાભાવિક છે, એમની વાત ખોટી નથી. બીજી આવી જ પ્રકારની વાત અભિષેક જૈન જે આપણા પોડકાસ્ટમાં આવ્યા, એમણે બહુ સરસ રીતના કહી. એમણે કહ્યું હતું કે ભાઈ વર્ષમાં અઠવાડિયા તો બાવન જ છે અને ફિલ્મો એંશી નેવું જેમ સંદીપભાઈ કીધું એ પ્રમાણે આવે છે, તો કાં તો ફિલ્મો ઓછી કરો, બાવન કરી નાખો, અને કાં તો અઠવાડિયાની સંખ્યા વધારી દો, બાવનના બ્યાસી કરી નાખો, તો કદાચ એક અઠવાડિયે એક ફિલ્મ આવે. એટલે આ બધી વસ્તુ અહીંયા ભેગી થઈ છે. મલ્હાર ઠાકરનો કન્સર્ન છે, એમની જે ચિંતા છે એ હું સમજી શકું છું અને હું એમની સાથે બહુ હદે સહમત પણ થાઉં છું. પણ સાથે આ પણ વાત છે, નિર્માતાઓ ફિલ્મ બનાવીને બેઠા હોય એટલે એમણે પણ તરત ફિલ્મ રિલીઝ કરવી હોય બને તેટલી જલ્દી, અથવા તો કોઈ સારી તારીખે અથવા તો સારા દિવસે, એ પણ એટલું જ છે. પણ આમાંથી બધા સાથે મળીને કોઈ રસ્તો કાઢે તો કંઈક શક્ય છે. એક મને વિચાર આવે છે, થોડો વિયર્ડ છે, જો શુક્રવારની બદલે ગુજરાતી ફિલ્મો ગુજરાત ગુરુવારે રિલીઝ થાય તો?
વિચારી જોજો, જે કોઈ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સાથે સંકળાયેલા લોકો છે એ આ આઈડિયા ઉપર થોડુંક મંથન કરશે તો કદાચ આપણી ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. આપણે બધા જ અહીંયા ગુજરાતી ફિલ્મો કેમ ઉપર આવે, કેમ વિશ્વ કક્ષાએ દેશની સ્તરે જઈને પોતાનું નામ કમાય, એમાં જ રસ ધરાવીએ છીએ. વિચારી જોજો, આપણે બધા વિચારીએ. તમારા મંતવ્યો મને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર આપજો. આ કોઈ પણ સરસ મંતવ્ય હશે અથવા તો સારી ભાષામાં સારા ઉદ્દેશથી લખાયું હશે તો આપણે એના પર જરૂર ચર્ચા કરીશું. ફરીથી મળીએ તે પહેલાં આ ચેનલને જરા સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.